લાઈફ દ્વારા હૃદય દાન કરાવવાની ત્રેપનમી ઘટના. ડોનેટ લાઈફ દ્વારા bharuch જિલ્લામાંથી બીજી વખત હૃદયનું દાન અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી કરાવવામાં આવ્યું. બ્રેન્ડેડ સુનીતા કિરણકુમાર રજવાડીના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી સુનીતાબેનના હૃદય, લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કરી પાંચ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી. bharuch જિલ્લાના અંકલેશ્વર ખાતેના પિરામણના ટાંકી ફળિયામાં રહેતા સુનીતાબેનને અઢાર ઓગસ્ટ રવિવારના રોજ ચક્કર આવતા બેભાન થઈ ગયા હતા. પરિવારજનોએ તેમને તાત્કાલિક અંકલેશ્વરમાં આવેલા નિત્યાનંદ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેઇન હેમરેજ હોવાનું નિદાન થયું હતું. વધુ સારવાર માટે તેમને સુરતની કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં ન્યુરોસર્જનને ક્રેનિયોટોમી કરી મગજમાં જામી ગયેલો લોહીનો ગઠ્ઠો દૂર કર્યો હતો. થોડા દિવસોની સારવાર બાદ અંકલેશ્વરની સુનીતાબેન મોદીને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સુનીતાબેનને બ્રેઇનડેડ જાહેર કર્યા. ડોક્ટર આત્મી ડેલીવાલાએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી સુનીતાબેનના બ્રેઇનડેડ અંગેની અને પરિવારજનોએ તેમના અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી હતી. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા શોટોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. શોટો દ્વારા હૃદય ahmedabadની યુએન મહેતા હોસ્પિટલને, એક કિડની અને લીવર ahmedabadની ઝેડ્સ હોસ્પિટલને અને બીજી કિડની ahmedabadની હોસ્પિટલને ફાળવવામાં આવી. દાનમાં મેળવવામાં આવેલા હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ ભાવનગરના રહેવાસી ચુમ્માળીસ વર્ષીય વ્યક્તિમાં, લીવર અને કિડનીનું ડ્યુઅલ ટ્રાન્સપ્લાન્ટ દિલ્હીના રહેવાસી સુડતાલીસ વર્ષીય વ્યક્તિમાં કરવામાં આવ્યું છે. ડોનેટ લાઈફ દ્વારા દાનમાં મેળવવામાં આવેલા હૃદય દેશના જુદા જુદા શહેરો જેવા કે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, ઇન્દોર, ahmedabad અને સુરત જેવા શહેરોમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા છે. એક જ દર્દીમાં બે અંગોનું ટ્રાન્સપ્લાન્ટ એક સાથે કરવાનું ખૂબ જ જટિલ હોય છે. બીજી કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ ahmedabadની હોસ્પિટલમાં એક જરૂરિયાતમંદ વ્યક્તિમાં કરવામાં આવશે. હૃદય સમયસર હવાઈ માર્ગે ahmedabad પહોંચાડવા માટે અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીના માર્ગનો ગ્રીન કોરિડોર bharuch શહેર પોલીસ, સુરત ગ્રામ્ય અને સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. હૃદય, ફેફસા, હાથ, નાનું આંતરડું, લીવર અને કિડની જેવા મહત્વના અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધી એકસો વીસ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે. લાંબા